આજે હું શેર કરીશ તમારી સાથે મગના પરાઠા બનાવવાની રેસીપી. તો સવારે પલાળી દીધા હતા, અત્યારે બાફી લીધા છે. હવે આપણે એને મગના પરાઠા બનાવવાના છે. તો અહીં આગળ આ રીતે છૂટા છૂટા બાફી લીધા છે. આ રીતના જ બાફવાના છૂટા છૂટા. અહીંયા એક બાઉલ મેં મગ લીધા છે. પરાઠાનો લોટ બાંધવા માટે અહીંયા આગળ ઘઉંનો લોટ લઈ લીધો છે. એક વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે એક ચમચી મેદો એડ કરીશું આપણે એમાં. સ્વાદ પ્રમાણે મીઠું, એમાં થોડું તેલ. અહીંયા બે ત્રણ ચમચી જેવું તેલ લીધું છે મેં. મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ એને લોટ બાંધી લેવાનો છે. આ રીતે લોટ બાંધ્યો છે. હવે આપણે એને થોડોક કેળવી લઈશું, થોડું પાણી એડ કરીને, તો થોડોક ઢીલો થાય આપણો લોટ. આ રીતનો થોડોક ઢીલો રાખવાનો છે, બહુ ઢીલો બી નથી રાખવાનો, થોડોક ઢીલો રાખવાનો છે. હવે થોડુંક તેલ લઈ લઈશું આપણે. અહીંયા અડધી ચમચી જેવું તેલ લઈને આપણે મસળી લઈશું સારી રીતે એને. અહીંયા આપણે સારી રીતે મસળી લીધો છે. હવે થોડી વાર માટે આપણે રેસ્ટ આપીશું એને, દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હવે આપણે એક મસાલો બનાવી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર, થોડી હળદર, એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી ધાણા જીરું પાવડર. હવે આમાં થોડું પાણી એડ કરીને આપણે પેસ્ટ જેવું બનાવી લઈશું. આ રીતની આપણે પેસ્ટ બનાવી લેવાની છે મસાલાની. હવે આપણે હવે માવો તૈયાર કરી લઈશું. આપણે લઈ લીધી છે, એમાં તેલ એડ કરીશું. તો અહીં આગળ મેં દોઢ પરી જેવું તેલ એડ કરું છું. હવે ગરમ થવા દઈશું આપણે એને. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી જીરું એડ કર્યું છે મેં. શેકા દઈશું જીરુંને. જીરું શેકાઈ ગયું છે, હિંગ એડ કરીશું. હવે એમાં એડ કરીશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ. શેકી લઈશું આપણે એને. હવે જે આપણે મસાલાની પેસ્ટ બનાવી હતી ને એ એડ કરીશું. હવે એને શેકી લઈશું આપણે. અહીંયા આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે મગ એડ કરીશું. તો અહીંયા મેં એક બાઉલ મગ લીધા છે અને બાફેલા બટાકા લીધા છે. તો અહીંયા મેં બાફી લીધા હતા બટાકા, એ એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. હવે એમાં થોડું પાણી એડ કરીશું. અહીંયા બે ચમચી જેવું પાણી એડ કર્યું છે મેં.
હવે એમાં એક એક લીંબુનો રસ એડ કરીશું, એક ચમચી, અને એકદમ થોડોક આમચૂર પાવડર એડ કરીશું. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. એક ચમચી દરેલી ખાંડ એડ કરીશું. હવે એક ચમચી એમાં બ્રેડ ક્રમ એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું એને. હવે એક ચમચી ચાટ મસાલો એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે આપણો માવો હવે આપણો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે એને ઠંડો થવા દઈશું અડધો કલાક માટે. આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે પરાઠા બનાવી લઈશું. અહીંયા આપણો લોટ બી સરસ પલળી ગયો છે. હવે એમાં થોડોક લઈ લઈશું આપણે આ રીતે એક ગોળો, થોડોક લોટ ભભરાઈને વણી લઈશું પહેલાં થોડોક. વણી લીધો છે. હવે આપણે ભરી લઈશું માવો. હવે આપણે બંધ કરી લઈશું એને. આ રીતે બંધ કરી લઈશું. હવે આપણે વણી લઈશું એને. આ રીતે પહેલાં થોડી વાર હાથથી પ્રેસ કરી લઈશું, પછી વણી લઈશું આપણે. આ રીતે વણી લેવાનો છે આપણે ને વણી લીધો છે. હવે શેકી લઈશું આપણે પરાઠો. અહીંયા નોનસ્ટિક લઈ લીધી છે. હવે આપણે પરાઠાને શેકી લઈશું. આપણે થોડી વાર શેકા દઈશું. થોડી વાર થઈ ગઈ છે, હવે પલટાઈ લઈશું આપણે. હવે બીજી બાજુ શેકા દઈશું. એક બાજુ શેકાઈ ગયું છે, હવે પલટાઈ લઈશું આપણે. થોડું તેલ એડ કરીશું. હવે ફરી પલટાઈ લઈશું અને તેલ એડ કરીશું. અહીંયા આપણે તેલમાં શેકીએ છીએ.
પલટાઈ લીધો આપણે ફરી. સરસ બે બાજુ શેકાઈ ગયો છે. હવે બીજો વનેલો આપણે શેકી લઈશું. આ જ રીતે અહીંયા પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે હવે બીજો બીજો શેકી લઈશું. પલટાઈ લઈશું, શેકા દઈશું, તે શેકા દઈશું. હવે આપણે બે બાજુથી સરસ હવે શેકાઈ ગયો છે. આ રીતે આપણે બધા પરાઠા શેકી લઈશું.
બનાવીને શેકી લીધા છે. હવે સર્વ કરી લઈશું.
એમ પરાઠાને આપણે કટ કરીશું. હવે કટ કરી લીધા છે. હવે સર્વ કરી લઈશું આપણે. અહીંયા પરાઠા સર્વ કરી લીધા છે. હવે દહીં સર્વ કરી લઈશું. અહીંયા આપણે દહીં સાથે સર્વ કરીએ છીએ. અહીંયા દહીંમાં થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરીશું.
અહીંયા મગના પરાઠા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.